સુરત સહિત જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદ બંધ થઈ ગયો છે, જેના કારણે ખાડીપુરમાં ફસાયેલા લોકોને થોડીક રાહત થઈ છે. સુરતમાં ભારે વરસાદને કારણે ખાડીપુર આવ્યું હતું, જેમાં મોટા ભાગના વિસ્તારોમાં ખાડીપુરના દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારે આકાશી દ્રશ્યો તમે અમારી ચેનલ પર જોઈ શકો છો. સુરતના લીંબાયત મીઠી ખાડીમાં આવેલા અનેક વિસ્તારોમાં ખાડીપુર આવ્યું છે, જેથી મીઠી ખાડી, સ્લમ વિસ્તાર, બેઠી કોલોની, પતરાની ચાલ, ઇન્દિરા આવાસ, કાંતિનગર, રાવનગર, રતનજીનગર, કમરુનગર, ગરીબ નવાઝ નગર, ઓમનગરમાં પાણી ભરાયેલા છે. કાકરા ખાડીને અડીને આવેલા ભટારના રસુલાબાદ, આંબેડકરનગર, આઝાદનગર વિસ્તારમાં પણ પાણીનો ભરાવો થયો છે. સીમાડા ખાડીને અડીને આવેલા ખડસદ, કઠોદરા, પાસોદરા આ ગામતળ વિસ્તારમાં, સીમાડામાં વાલમનગર સોસાયટી, સરથાણા વ્રજ ચોક, સણિયા હેમાદ, સારોલી ગામ, ભરત કેન્સર હોસ્પિટલ સહિત વિસ્તારમાં ખાડીના પાણી ભરાયેલા છે. ભેદવાડ ખાડી કિનારે આવેલા સંજયનગર, મોરાજી વસાહત, કૃષ્ણનગર, આરઝેડ એ નગર, નાગસેન નગરમાં પાણીનો ભરાવો થયો છે. સુરત શહેર અને જિલ્લામાં પડેલા ભારે વરસાદને કારણે ખાડીપુર આવી ગયું છે. ભેદવાડ ખાડી ગતરોજ બપોરે ઓવરફ્લો થઈ જતા ખાડીપુરની સ્થિતિ સર્જાઈ છે. જોકે સાંજે લેવલ ઘટી ગયું હતું, જ્યારે સીમાડા ખાડી હજુ પણ ઓવરફ્લો છે. જ્યારે મીઠી ખાડી સહિતની અન્ય ખાડીઓ પણ ડેન્જર લેવલથી નજીક વહી રહી હતી, જેના કારણે શહેરની જુદી જુદી બાવીસ જગ્યાએ પાણીનો ભરાવો થયો છે. તેમાંથી માત્ર છ જગ્યાએ જ પાણીનો નિકાલ થયો છે. અનેક જગ્યાએ ગટરના પાણી બેક માર્યા છે. સુરતમાં આવેલા ખાડીપુરના કારણે અનેક વિસ્તાર અસરગ્રસ્ત થયા હતા. તેના કારણે ગતરોજ દિવસ દરમિયાન નવસો પંચાવન લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. આ ખાડીપુરના કારણે અનેક વિસ્તારો જળબંબાકાર થઈ ગયા છે. આકાશી દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે લોકોને હજુ પણ હાલાકી પડી રહી છે. સંખ્યાબંધ વિસ્તારોમાં ફાયર વિભાગની બોટો ફરતી જોવા મળી રહી છે. ગતરોજ દિવસ દરમિયાન સ્થળાંતર કરાયેલા લોકો સાથે અન્ય અસરગ્રસ્તોને સત્તર હજાર સાતસોથી વધુ ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સુરતમાં આજે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. જોકે ગઈકાલથી ફરી એક વખત વરસાદી સિસ્ટમ સક્રિય થવાની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. સુરત સહિત જિલ્લામાં વહેલી સવારથી આજે વરસાદ બંધ થઈ ગયો છે, પરંતુ ખાડીપુરમાં ફસાયેલા લોકોને હજુ પણ હાલાકી પડી રહી છે. ખાડીપુરની પાણી હજુ ઓસર્યા નથી, જેના કારણે લોકોને હાલાકી છે. તો આ ખાડીપુરના ગંદા પાણીના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે, જેથી લોકો વધારે પરેશાન થઈ ઉઠ્યા છે. Bureau report, S twenty four news, Surat.